નમસ્કાર મિત્રો, parimal chaudhari યુટ્યુબમાં આપનું સ્વાગત છે. આપણે આગળ અંકમાં જોઈ ગયેલા ગુજરાત સમાચારમાં આપેલા જે પ્રતિભાવ નિબંધ હતો એના વિશે સાત બે બે હજાર ચોવીસમાં ગુજરાત સમાચારના નિબંધ આપવામાં આવેલું હતું. પુસ્તકો આપણા સાચા મિત્રો. મનુષ્યના જીવનમાં જ્ઞાન થકી જીવન જીવવાનો સાચો માર્ગ પ્રાપ્ત થાય છે. સંસારરૂપી આ ભવસાગરમાં સર્વ સંબંધોમાં નજર કરીએ તો દરેક સંબંધ સ્વાર્થ સાધવા માટે હોય છે, જેમાં દરેક વ્યક્તિ એકબીજા સાથે કોઈને કોઈ સ્વાર્થથી જોડાયેલું છે. મિત્રતાની વાત કરીએ તો ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતાનો સુંદર ઇતિહાસ છે. મિત્રતાનો પવિત્ર સંબંધ નિસ્વાર્થ હોય છે, તેમાં અદ્ભુત સ્નેહની પરાકાષ્ઠા હોય છે. પરંતુ વર્તમાન સમયમાં મિત્રતામાં પણ મતલબનું તત્વ ઉમેરાયેલું છે. આવા ભૌતિકવાદી યુગમાં પુસ્તકો જ આપણા સાચા મિત્રો છે, જે આપણું મન પ્રફુલ્લિત રાખે છે અને સાથે અવનવું જ્ઞાન પણ આપે છે. પુસ્તકો આપણા જીવન ચરિત્રને ઉત્તમ જીવન ચરિત્ર કેવી રીતે બનાવવું તેની પ્રેરણા આપે છે. ઇતિહાસનું કોઈ પણ પુસ્તક આપણને નવી દિશા આપી જાય છે. ઐતિહાસિક વાર્તા કથાઓથી ભાવિ પેઢી સમાજને નવું સાહસ પ્રાપ્ત થાય છે. હું વ્યવસાય શિક્ષક છું. મારી શાળામાં બાળકો અભ્યાસની સાથે જ્ઞાનલક્ષી પુસ્તકો પણ રોજ વાંચે છે. વિવિધ પુસ્તકોના વાંચનના અભ્યાસના અનુભવોમાંથી મને બહુ જાણ જાણીતી પંક્તિ યાદ આવે છે. મિત્ર એવો શોધવો જે ઢાલ સરખો હોય, સુખમાં પાછળ પડી રહે અને દુઃખમાં આગળ હોય. ઉપરોક્ત પંક્તિની સાર્થકતા જોઈએ તો જ્યારે મુશ્કેલી કે આફત આવે ત્યારે જ્ઞાનરૂપી મોતી જ કામમાં આવે છે અને પુસ્તકના અંશો જ જીવનની મુશ્કેલીમાંથી બહાર નીકળવા માટેના રસ્તાઓ સૂચવે છે. જો માણસ પુસ્તકોની મિત્રતા કરે અને હાથ પકડી રાખે તો પુસ્તકો કદાપી હાથ છોડતા નથી. પરંતુ વર્તમાન સમયમાં નોકરી, પરિવારની જવાબદારી તથા સોશિયલ મીડિયા અને ડિજિટલ યુગમાં માણસોને સારા પુસ્તકો સાથેનો ઘરોબો છૂટી રહ્યો છે. તેમાં જો સુંદર પુસ્તકનો સંગ્રહ સાથેની લાઇબ્રેરી ઘરની શોભામાં અને બાળકો તથા ઘરના તમામ વ્યક્તિઓને જ્ઞાન પિપાસુ બનાવવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. લેખક છે ન અ રાવલ, જિલ્લો મહેસાણા. જો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવા વિડીયો તમને નોટિફિકેશન દ્વારા મળતા રહેશે. આભાર.